સુરતમાં એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં જોખમી રીતે બાળક બુલેટ ચલાવતો હોવાનું સામે આવ્યું હતું. બુલેટમાં પાછળ બેસેલા યુવાને બાળકને જોખમી રીતે સ્ટેરિંગ હાથમાં આપી વિડીયો બનાવ્યો હોવાનું સામે આવ્યું હતું. જોકે વિડીયો વાયરલ થતાં જ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી હતી અને પાંડેસરા પોલીસે બુલેટ ચલાવવા આપેલા કાકાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પાંડેસરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, શનિવારે સવારે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં બુલેટ બાઇક પર એક વ્યક્તિ પાછળ બેસી આઠ વર્ષના બાળકને બુલેટનું હેન્ડલ પકડાવી બુલેટ ડ્રાઈવ કરાવતો હતો. જોખમી રીતે બાળક પાસે બુલેટ ડ્રાઈવ કરાવવામાં આ વિડીયો લઈને સોશિયલ મીડિયામાં લોકોએ ભારે રોષ ઠાલવ્યો હતો. પ્રાથમિક તપાસમાં વિડીયો પાંડેસરાના મિલન પોઈન્ટ પાસેનો હોવાનું બહાર આવ્યું હતું. વાયરલ વિડીયોને પગલે પાંડેસરા પોલીસે બાળકને બુલેટ ચલાવવાના આપનારને શોધી કાઢ્યો હતો. પોલીસે કુલદીપ પ્રિયવ્રત સિંઘની ધરપકડ કરી હતી. કુલદીપે આઠ વર્ષના ભત્રીજા પાસે બુલેટ ચલાવવાનું કારસ્તાન કર્યું હતું. પોલીસે ઝડપી પાડતા બે હાથ જોડીને તેની માફી પણ માંગી હતી. તો રીલ્સના ચક્કરમાં કાકાએ પોતાના અને ભત્રીજાને જીવ જોખમમાં મૂક્યો હતો. આઠ વર્ષના ભત્રીજા પાસે જોખમી રીતે બુલેટ ચલાવડાવી કાકાએ રીલ્સ બનાવી હતી. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.